આજ રોજ જે વહેલી સવારે પડધરીની જે મામલતદાર ઓફિસની સામે મેલડીમાનું મંદિર છે, એમાં વિધર્મી દ્વારા એક શખ્સ ચોરી કરે છે એવું પણ સીસી ફૂટેજમાં દેખાય છે, જે અમે પડધરી પોલીસમાં ફરિયાદ અરજી લખાવેલી છે અને પડધરી પોલીસ આગળની કાર્યવાહી કરે, તપાસ કરે એવી બધાની અમારા ગ્રુપની, મેલડીમાના ગ્રુપ બધા ગામજનોની બધાની એવી આશા છે કે જલ્દી પોલીસ આની તપાસ કરે, જે બદલ આ પડધરીના ગામજનોને થોડુંક બધાને સારું લાગે. પડધરી પોલીસ તપાસ કરે એવી અમારી બધાની નમ્ર વિનંતી. જય મા મેલડી. એની પહેલાં લગભગ 4થી 5 મહિના પહેલાં પણ ચોરી થયેલ છે, ત્યારે 1.5 લાખ વહી ગયા હતા. અને અત્યારે જે આ પૈસા છોકરાએ જે મેલડીમાંનો માંડવો કર્યો હતો એ પૈસા જે ભેગા કર્યા હતા એ ગરીબ કન્યાઓના હમણાં સમૂહ લગ્ન કરવાના હતા, એ પણ આ વિધર્મીઓ પૈસા લઈ ગયેલા છે પેટીની અંદરથી. એટલે હવે અમારા અત્યારે ગ્રામજનોની એવી આશા છે કે આનું પડધરી પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરે અને જલ્દી તપાસ કરે અને કડકના કડક પગલાં લઈએ. એ અમને સીસી ફૂટેજ આની પહેલાં સીસી કેમેરાની હતા નહીં, જે પછી કેમેરા નાખ્યા તે પહેલાં ચોરી થઈ હતી ત્યારે સીસી ફૂટેજ કેમેરા હતા નહીં. પછી જે પાછા કેમેરા નાખ્યા, છોકરાએ કેમેરા જોયા એટલે છોકરાઓને એવું લાગ્યું કે આમાં ચોરી થાય છે, એટલે અમે પડધરી પોલીસને જાણ કરી અને હવે પછી પડધરી પોલીસ તપાસ કરે એવી બધાની અમારી માંગ છે.
મામલતદાર મંદિર સામે મેલડીમાં છે, અહીંયા બધા છોકરા છે, ત્યાં અવારનવાર ચોરી થતી હતી. આ બીજી ત્રીજી વાર થઈ, પણ ત્યારે CCTV કેમેરા નહોતા, એના હસ્તક આપણે અરજી બરજી કાંઈ દેતા નહોતા. હવે પણ CCTV camera fit કરી દીધા એટલે આ છોકરા હવે CCTV camera જોયા તો એમાં રૂબરૂ જણ ઓળખાઈ ગયો છે અને પૈસા કાઢે છે આમાં દેખાય છે. એટલે આપણે ફરિયાદ લખાવી છે તો મામલતદાર ઓફિસ અમે ફરિયાદ જે મેલડીમાં રહ્યા ત્યાં ચોરી આ લોકોએ કરી છે, તેની માથે અમે ફરિયાદ લખાવી છે. એની કાર્યવાહી પૂરેપૂરી કરે એવો અમારા છોકરાઓનો બધાનો ગ્રહ છે.